આ ખેમલો શિકાર કેટલા રહ્યો? આઈ જા તો સારું ક અને પાછી આ દુકાન તૂટી જાય ને એના પછી તો કેટલું નુકસાન પડ્યું છે એ બધું અમુક એવી રીતના પૂરા. દુકાન તો ચાલુ તો રાખવી જ પડે કે નકર બંધ કરી દઈએ તોય પાછું નુકસાન પડે. આમ તો જોવા જઈએ તો બધો માલ લાવો ને તો કેટલા પૈસા આવે ભાઈ, તાણી એટલો બધો માલ આવે. અને આ સોમલો મારો ભાઈ સારું કહેવાય, તે સસ્તા ભાવ માલ આલી ગયો અને હાલ મારો દુકાન ચાલુ છે. અને એ પાછું આ મારા ભાઈ વરવાને દુકાન ચાલુ છે, એને મને બેઠો કર્યો છે. નક હું તો હમુરદો પટી ગયો તો કશું એ રહ્યું નતું. ગોડાઉન બધું શાપ ખાલી કરી નાખ્યું તો કશું મેલ્યું નતું. પણ મારો ભાઈ રહ્યો ને, હું કરતો તો
હું શેઠ માપનું બોલો, રોજ તમને ખબર તો છે મારા કાયમ લેટ આપવા જોવા થાય એટલું મોડું થાય છે એટલે.
ના ના એમ કહેતો કે હું કરતો તો ઘેર એમ કહું છું,
કશું નહીં શેઠ, હું થોડા કોમમાં હતો.
એવું હતું એમ.
ઓવે, અને હું કહું છું કાલે શોમાં કઈ બધો સ્ટોક આલ્યો તો કમ્પ્લીટ લખી દીધો છે ને.
હા, કમ્પ્લેટ લખી દીધો છે, ચિંતા કરવાની જરૂર નહીં.
અને શેઠ આપણી આ દુકાન તૂટી ને એના પાછળ ગામમાં કોઈ ગુનેગાર બીજું નહીં, ગામનો સરપંચ છે અને પેલો બાબુલો આગેવાન છે, આ બે જણા જ છે. નકર આપણી દુકાન ને ખરે ને કોઈની તાકાત નહીં કે મથી કોકરી ખેલવી શકો.
હા, વાત સાચી કરી હો ખેમાતી.
ગામમાં સીસીટીવી કેમેરા હોત તો વચ્ચે ચોર ચોરી કરીને નીકળોત કે ચોરી કરવા આવોત. ગામના સીસીટીવી કેમેરા ચેક કર્યા હોત તો ગમે તેવો ચોર હોય તો ફટલે પકડાઈ દોત કે ના પકડાઈ દોત.
પકડી જોત પકડી જોત
આપણા ગામમાં પોલીસ ચોકીની માગણી કરી હોત અને જો આપણા ગામમાં પોલીસ ચોકી હોત તો હું તો કહું છું રાતે ગમે તે ચાર સાહેબો પોલીસ વાળા ચાર ચોકડીએ પડ્યા રહેતા હોત તો આ ચોરી થોત.
ના થોત.
તો પછી અને આ ગુનેગાર કોણ શીખ્યો?
હા, આ સરપંચને જ ગુનેગાર છે હો, બાબુલન બે જણા, બીજું કોઈ નહીં.
બીજું કશું નહીં શેઠ, આ તો આપણી દુકાન વનવે ચાલતી હતી ને ગામમાં એટલે તમારે પટાબા બધાનો બધો કાવતરો છે.
પણ ખેમા આ
બાકી ખરો માણસ તો તમારો ગમે તે પણ ખરો ને, તમારો ભાઈ શોમો કહેવાય.
ના ના મારા ભાઈને મને બેઠો કર્યો છે.
પેલી કહેવત નહીં કે ગમે તેવું પણ પેટ હોમું જ કુડા નામ બીજા ના નામ, અને પોતાનો ભાઈ હોય ને પોતાના પાસે જ આવો કે પરભારા પાસે ના જાય.
વાત સાચી. ના ના મારા ભાઈને મને બેઠો કર્યો. પણ ખેમા
નકા આટલું બધું નુકસાન આપણે વેઠીએ કોત. વિચાર કરો કેટલો માલ જતો રહ્યો છે ગોડાઉનમાંથી.
ના બેઠે કો. અને ખેમા આટલો બધો ગોટાળો હે ને પૂરા હમું એમ કે.
આ તો શોમો કાકો માલ આલી જશે ને તે રાગે રાગે કવર થઈ જાય. ઉપરથી સારું કહેવાય તે આપણા લીધે એ સેલિંગ નું કરવા માંડ્યા તે આપણા વળી મધરાઈ ગયું ખરા ટાઈમ.
ના ના બરોબર છે, મારો ભાઈ કમાય કે હનુમાન હું કમાય
બજારમાં સત્તરસો પચાસ રૂપિયા ડબ્બો મળે છે, આપણને બારસો રૂપિયા આલી ગયા. આલી જાય કોઈ તાણે?
ના આલી જા તું કોઈ અત્યારે.
આ તો ડાયરેક્ટ કંપનીઓમાં કોન્ટેક્ટ છે ને વાળા એટલે
ના ના બરોબર છે, આ મારો ભાઈ સુમલો છે ને એ સારું છે, આ બધું કરે છે.
શેઠ કોઈને નમતી આલવાની નહીં. અને તાર સુધી ખરા ને દરેકના બે બે રૂપિયા ઓછા લેતા હતા, અમુક કોઈના બે રૂપિયા નહીં પાંચ પાંચ રૂપિયા વધારે લેવાની તાકાત રાખો.
હા એ
ગામમાં કોઈ હારું કર્યું ને એમાં કશો વાંધો નહીં, આપવા દે.
આયો બોલતો ના,
હું સા જીવાણ હું લખે છે કે
કશું લખતો નહીં, એ કરિયાણાનું લખું છું બધું.
કેમાં મજામાં?
હા મજામાં ભોણા, બોલો ભાઈ મજામાં?
શું મજા છે? જોક અળિયો કાઢ્યા મરી જાઉં છું હેડી હેડી.
અત્યારે જિંદગી જ આવી છે, હરિયો કાઢ્યા વગર છોય કશું નહીં.
પણ ખેમા કીધું કીધું માપનું બાઈક લાવી આલો ને માર મામો તો ટોપું કરતા ફાવ.
તારો મોમો ખરો ને ગજાળું નહીં લઈ આલે હારું, બાઈક તો શોય રહ્યું પણ.
તારો મોમો એક હા
એટલે ગજાળું તો ખેમા ઠીક છે, પણ રોજ પેલી ભેંસો છે ને તે પોયલા પાસા કર્યામાં ચંપલ એ ગહી ગયો કે મારો.
અરે તને જિંદગીથી વાયકણ રાખ્યો છે ટોપટીયો કરવા માટે.
આમ હું કહેતો તો ખેમા, એ જીવણ્યા એ બધી વાત જવા દે, ચાલ એવો તો અઢીસો
હાથી ના ગોરી. હા
કા મળી જા
મળી જ જા કા સા સિત્તેર રૂપિયા,
શું ભાવ છે? છેલ્લા
સિત્તેર
સિત્તેર રૂપિયા.
જીવન આટલો બધો ભાવ ચાંદનો ચડી ગયો પાછો ચામાં.
લેજે, અઢીસો ચા લઈ લો, સિત્તેર રૂપિયા.
એટલે હું કેમાં અરે કે આટલો બધો ભાવ શાને ચડી ગયો? લ્યો
ખેમા તાનું પડીકું લાવ્યો ને,
ઓવા
તાણ હું બિસ્કીટ નું. હા
અરે ભાવ સાઠ રૂપિયા લખ્યો છે ને ખેમા, કેટલા મારવાનો છે એમ કે જીવણિયા?
એ તારો બાપો થાય છે તે આસામ થી વૈકણ હાલવા આવતો છે સાઠ રૂપિયામાં.
અરે કીધું હાથ વખત ફાલાવતો નહીં જા, સિત્તેર રૂપિયા કીધા તો ખરા.
તને નહીં
સાઠ રૂપિયા હાલવું છે ખેમા?
નહીં આલવો, નકળા કર.
હાલું,
અરે સાઠ રૂપિયા દે ખેમા,
હેટ, તારે જો સસ્તો પડતો હજી લઈ લેજે તું તાર.
એટલે નહીં હાલવાનો ચા.
નહીં હાલવાનું.
નહીં આલવાનો છે.
અરે સાઠ રૂપિયા બધા ચાલે છે, હાલવો હોય તો હાલ ને,
અરે જો સાઠ રૂપિયા મળતો હોય ને એથી લઈ લેજે, બરોબર? આ તો આસામ થી હોય કરાવે છે, કશું કશું નહીં હાલવાનું, નીકળી જા.
સમજીને હાલી દે હેડ.
હેટ શેઠ, અત્યારમાં વહેલા વહેલા મારું મગજ પકડશો ને, ના કહી દે, નીકળી જા થી.
અલે હાલી લે, કઈ કહું છું મારા ગામમાં જવું પડે છે.
એ તું ભણીએ જજે હજે હોયથી દુકાનમાં.
સમજીને રૂપિયા વધારે લઈ લે ખેમા, હાલ દે સમજીને.
અરે રૂપિયાનો થોડો ધંધો લઈને બેઠા છીએ તો ડુંગળી બટાકાનો વેપાર છે લ્યા.
અરે રૂ અરે
આ એક વખત દુકાન તૂટી ગઈ અને ગોડાઉન નું બધું સાફ થઈ ગયું, હજી તોય ગોળા જતી નહીં રે તમાર બેને.
અરે એટલા કેવા હું માગ તમને સારું ગમ્યું?
અલે હારું ગમ્યું પણ હરામનું લેવા નહીં, ફૂટીને કરશે જીવણિયા.
એ કોણ લ્યા?
આરામનું લે છે.
એ એ ખેમલા,
અરે રોમ તો કોલે નકર નકર છી. હેટ, હાથ પછી મારી દુકાન પગ ના મેલતો.
એટલે જ ખેમા આ રોમનું જ લ્યો છો કે ફૂટીને કરશે, કીધું તો ખરા.
જા નકર. શેઠ, હું ધોકો લઈને આવું છું, આમ નહીં મોનાયો.
એ એ તું જજે લેવાથી ભણ્યા જવાન કરજે. હેડવાન કર,
ઓમાય લ્યા.
એટલે
હેડવાન કર.
ના ના ઓમાય
હાલવાનો છે કે નહીં ચાલુ?
નહીં હાલવાનું.
ઓમાય હાલું ચાલુ ઓમાય
હેડ.
આ લુગડો તાળું રાખવું પડશે, તાળું હોર રાખો.
આસામ નો હાલું.
આ જોજો એક વખત બધું સાફ થઈ ગયું ને તો હજી તો ગોળ જતી નહીં જીવણી આવ્યો. હજી સુધી મને લાગે છે પાવર ઉતર્યો નહીં જીવણીવાનો.
ઓમાય લે, આસામની લીલી પત્તી હાલું ઓમાય તું.
ખેમલા આવું નતું કરવાનું યાર. ભણિયા બે લાફા છો મેલવાના આવતા હતા.
અરે શેઠ, ઓમાં બીજું કશું નહીં, મોમો કરતી ભોણા ખરા ને તળિયા જ હોય, ઓન ના લે ને ડબ્બો ના રાખે ને તો માથા ઉપર બેસી દોય. લાવ.
ખેમલા તો ભણ્યું કેવાય, આપડે ના મેલા લાફા.
અરે હું ગાછેલનો ભાવ પૂછવા ગયો, અત્યારમાં વહેલા વહેલા મગજ ખરાબ કરી નાખ્યું એ.
તે મારું મગજ ખરાબ કરી નાખ્યું ને લાફા મેલે એમાં.
મેં કર્યું, મેં કર્યું.
એટલા ભૂખ વાતો કરવા મોડા કે કન દુકાને જઈએ ને એટલા તો લાફા મેલે છે તો આપણે દુકાન બંધ થઈ જાય.
અરે શેઠ, જેવું માગે એવું મળે. અત્યારે ભાવ તમને શી ખબર નહીં બજારમાં શું ભાવ ચાલે છે?
એ તો બરોબર છે. હાલ મેલ ને
તાણે મફતના ભાવ આલી દેવાની.
વાત કરો છો તે આ રીતના દુકાન ચલાવશો શેઠ તો પછી હું તો લાવું છું કહું છું કે ભિખારી થવાનો વાર આવશે.
મફત નહીં આલવાની આપણે. ના ખેમા, ભિખારી નહીં થવાનું.
તાર પછી
તાણ
બાબુજી, આ જીવણિયાનું ગોડાઉન તૂટ્યું ને એના ઉપરથી મને એવું લાગે છે ઘર ફૂટે ઘર જાય. હો,
ગામમાં ઘર ફૂટે જાય કે ના જાય, પણ મારું તો એટલું જ કહેવું છે સરપંચ કે આપણે એક કામ કરીએ, જાગ્યા ત્યારથી સવાર અત્યારથી તૈયારીઓ કરી દઈએ, ગામમાં કેમેરા લગાવડાવી દઈએ.
વાત સાચી કરી બાબુજી, જીવણિયાનું ગોડાઉન તૂટી પણ ઓછો આપણી ઉઘરી રહી છે.
મારો ભાઈબંધ છે એક, તે બોલાવ્યો છે, કીધું આજે જે માપ લઈ લે, બધી જગ્યાઓ જોઈએ, કેટલા કેમેરા જોશી.
ના, આપણા ગામની જેટલી ચોકડીઓ પડે છે ને, જેટલા ગામનો નાકો છે ને, એ બધા કેમેરા ગોઠવવા જ પડશે. ગામનો હોય તોય પકડાય, બહારનો હોય તોય પકડાય.
અને બીજી વસ્તુ એક, આપણે જઈએ પોલીસ સ્ટેશનમાં તે માગણી કરી દઈએ કે ભાઈ અમારા ગામમાં ખરું ને બે માણસોની ચોકી જોવા રાતે દરરોજ.
વાત સાચી કરી બાબુજી, નકર આ જીવણીઓ તો કાલ ખરાબામાં કરી દીધે તૂટ્યો અને ગામ વચ્ચે કરે ના પકડાય તો જવાબદારી તો આપણી જ આવવાની.
હા, ગામમાં ચોરી થાય ને એટલે સરપંચને જ બધું ભોગવવાનું આવે ભાઈ.
ના ના, જીવણીઓને તુજે ખરાબામાં હતા તો આપણા ઉપર છેલ્લું દબાણ કરતા હતા કે પોલીસ ગામમાં આવતી નહીં, રાતે પેટ્રોલિંગ નહીં કરતી,
એટલે અમે થોડા તમારી વાર રાખીને બેસીએ
અને પાછા કે કેમેરા ના ખાવા. અરે તું તો છે હેતરમાં જઈને દુકાન કરે, ઈકન થોડો કેમેરો આવે ના.
ના હવે કશું એ, પણ ગામમાં આપણા બધા વગડે જેટલા ચોકડીઓ છે
આમ તો બાબુજી બરોબર થયું, જીવણિયાની ખેમલા બેની ગો કદી માતી નથી. અમે જેને ગલ્લા જઈએ ને તાને ગરમી જ કરતા રહે બે જણ.
કોણ ગરમી કરતો તો?
અમુક ગામમાં નહીં કર્યું પેલું ડબલું લઈને બેઠે બે જણ,
કને પેલા જીવણ્યો ને?
જીવણીઓ ખેમલો બે.
એટલે તમાર જેવા ગામમાં કહેવાળા કોઈ નહીં. અત્યારે ઘેર ચા થઈ રહ્યો તો લેવા જો તો અઢીસો ચા માંગ્યો કે સિત્તેર રૂપિયા અને બીજા સાઠ રૂપિયા મળે છે.
જોજો બાબુજી, હજી તો આ બે જણો અબરો જ હતો નહીં,
એટલે પેલી ચોરી થાય ને એટલે એમ કે થોડો થોડો ભાવ વધારીએ તો બધું પાછું આવી જાય એમ.
એટલે ચોરી થઈ લે હું બધા લૂંટવાના
એ વાત ખોટી છે.
અરે લૂંટવાના તો તેલ લેવા જ્યું, પણ પેલા બેલા ખેમલાઈ બે લાફા મેલ્યા મને મને મેલ્યા કે જતો નથી ને કણ કર ચાબા ના મળે કે.
કને મેલ્યા.
અલ્યા ચા કરતા કેટલી ગરમ
અરે બે લાફા મેલ્યા મામા, શું કરવાનું કયો?
બાબુજી, હું આરે નહીં ખમું. હા, જીવણિયાનું
ચમ કોઈ કોઈ ગામમાં કહેવા વાળો જ નહીં.
અરે એનું ડબલું તૂટી ગયું, આપણે શું કરીએ?
અરે તેલ લેવા જો હું તો કહું કુટી બાળી હોત તોય સારું હતું.
ચિંતા કરે કુટી નહીં બારવું, એ તને થોડો કાયદેસરનો ભાવ લેતો આપણે કાયદેસરનું જ કરવાનું.
કાયદેસર ભણા એની દુકાન ખરી ને એ કાયદેસર નહીં, ખરાબ આમ જ છે.
તી તી કિંમત જોઈ હતી
અરે કિંમત તો જોઈ છે, ઉપર સાઠ રૂપિયા લખેલા છે એમઆરપી અને સિત્તેર રૂપિયા કે છે ચાના.
તો પછી એને આપણો પાઠ બનાવી દઈએ બરોબર, એનો કાયદેસર ભાવ હોભળો,
બાબુજી, એ વાતો નહીં કરવી, કાલ કરીએ આજ કરવાનું.
તમાર
પણ મારી વાત તો હોભળો, એનો કાયદેસર ભાવ નહીં લેતો તે એનો તાન શું કાયદેસર લઈને બેહ્યો છે?
હા, હું એમ જ કહું છું, આજ એનો કોટો કાઢી નાખવો છે, એનો સઠ્ઠીનો ધાવણ યાદ આવી જાય.
તાણ પછી
બાબુજી હેરો હેરો, બધી દવા છે મારા પહાણ.
એને દુકાનનો ગલ્લો ખરો ને એ જ કાયદેસર જગ્યામાં છે, બાકી વીસ ફૂટનું લોબુ કર્યું છે ને એ બધું કાયદેસર નહીં.
એ તો છે ચોપરામાં નહીં દેખાય કે એનું દુકાન કેટલા ફૂટ કર્યું છે.
એ પંચાયતમાં બધું છે, હેડો પ્રૂફ અંગાથી લઈને જઈએ.
તમે વાતો કરશો નહીં, મારે તમે વાતો કરો છો
આ તો ખાલી આપણે વળી કીધું જતા કરીએ છીએ એટલે આવડે વધારું છે.
આ તો શું કે ગોમનું છોકરું ગોમમાં ધંધો કરે ને કમાય તો સારું, પણ આ તો નાટક કરે છે.
એટલે હું પરભારા છોકરા લાફા મેલવાના ગોમમાં
ના ના,
અરે એને કોઈ કોઈ કાયદો જ નહીં, જે લખેલી હોય ને એ જ કિંમત માગી શકે બાબુજી.
ધંધા ઉપર તાણે
હું સોરવાનો નહીં જીવણિયા રાજા. એનું કહેતો સાપરું, કહેતો એનું બોડું. આ સોરાઈ નાખો બધું.
મેલવાનું નહીં આ વખત.
ચિંતા કરશો નહીં.
તાણે
ત્યાં કરે ભણા. લે હાલો, આજ એને ખબર પડશે. નેતું કરો, નેતું કરો.
મેલો ને તું કાણ તમે તાર
એ બહાર કલ્યા આને કરો.
જજો
સબ તળાવ બળાવનું કામકાજ ચાલુ થયેલું છે. આ કોમ સારું કર્યું.
અહીં નકરા જોવે ટોપા.
ના ના બરોબર છે, કોમ તો કરવું જ પડે કે.
તળાવ તો ગોડાવાનો રાખો જ, આપણા ગામમાં કરો ને તળાવની જરૂર.
ના ના, ગોડવાનું છે, તળાવ જ ગોડવાનું છે. અને એ બીજા શોય નહીં ગોડવાનું, ઓય ગોડવાનું છે.
આપણા ગામમાં તળાવ પાસ થયું છે એટલે આ ખરી જગ્યા એ જીવનલાલની છે, બરોબર? ઉભા રહો.
ત્યાં દેખાતું નહીં બાપુજી તમને?
કેટલા ફૂટ છે?
જો ભાઈ, તમારા આરે ખરી ને પંદર ને બે સત્તર ફૂટ આટલા પૂરું થાય છે, બરોબર? આટલી જગ્યા તમારી. એ જીવનલાલ આટલાથી કાયદેસર રોડ સુધી ખરી ને એ આપણા ગામ પંચાયતની, બરોબર?
એટલે હું આ તારા બાપે મંજૂરી આલી હતી છે સુધી કરવાનું?
એટલે
ગમે એટલો બનાવું, તમારું હતો છે.
ઓહો, તું કાયદેસરનો ભાવ નહીં લેતો, કાયદેસર વગરનું કરે જ છે એમ તાણું લે.
અને ચાના સિત્તેર રૂપિયા સાઠ રૂપિયા મળે છે.
એ
અને પાછો બે લાફા મેલી ગયો પેલો ટોપાળ ખેમલો.
અને બીજું કોઈ નહીં, આટલા ખેત તલાવડી બનાવી છે આપડે એટલે, બરોબર?
હા બરોબર છે,
બીજું કોઈ નહીં બાબુજી,
ખેતર તો બનાવો કે.
આ બાજુ
ચાલુ કરો, ચાલુ કરો.
એ એ બાબુજી, ભૂલ
ચાલુ કરાવો તમે તાર
એ એ
થઈ જાય મારી આટલો વખત.
ચાલુ કરાવો.
ના ના, આ બાજુ તમે તાર આ બધું પાડે.
એ એ સરપંચ રવા દો કે અમાર
એ જીવણિયા વચ્ચે આ તારું મોટું પટી જાય. આવો આ બાજુ તમે તાર
આ બધું ભૂઈ નખાવાનું છે જીવણિયા.
કહેતો તો વાને.
આમાં ખબર પડશે તને.
તમે તાર ચાલુ કરો.
એ એ સરપંચ રવા દો,
સરપંચ, તમારી ભૂલ થઈ જાય, જપી દો
ના ના
ભૂલ થઈ ગઈ અમારી.
કે.
ના ના, તમે તો બહુ ઉછળ્યા હતા ગામમાં કોઈ.
હું ના પાડતો તો તને.
ચાલુ કરો તમે તાર જોયું જીવણિયા,
તમે તાર ઉછળી મેલો આ બધું.
એ એ
ચલો તાર
બરોબર છે.
રવા દો.
અદર કરો, કરો તમે તાર.
તોડી નાખો બધું, કોઈ મેલવાનું નહીં હોવાનું. બરોબર છે, મેલાવા છો
ના મારો બેઠું.
એ એ સરપંચ ભૂલ થઈ જાય અમારી, ભૂલ થઈ જાય.
મામા કદી નહીં કહું, કદી નહીં બોલીએ અમે બાબુજી, કદી નહીં
માફ કરજો.
લાફા છે મેલ્યા તા, લાફા
બોલીએ.
ના ના,
છે મેલ્યા કયો.
કોણે મેલી દે?
અરે ચા તેલ લેવા જઈ જીવણિયા.
તને ખબર પડે કે કાયદેસર શેમ થાય છે.
એ જીવન, એમ નહીં, અમે તમારા ઉપર એમ નજર રાખી, બરોબર?
એ પગ મારો દબાય દબાય.
તમારે ધંધો કરવા દીધો એટલે ગામમાં છોકરો ફોલાવાનો, લાફા મેલવાના અને ભાવ વધારે લેવાનો.
બાબુજી બાબુજી કાલની મારી દુકાન તૂટી ગયેલી હતી ને એટલે થોડો ગુસ્સો હતો, એટલે
પણ મેં નહીં મેલા, ખેમો મેલા તા.
આટલો બધો કેમ કરે છે?
રવા દો કે.
દુકાન તૂટી જાય હતી ને એટલે આ બીજી વખતે તમે તોડી નાખશો તો મારા શેઠ ખરા ને હા ખર હાથે પગે
એ બાબુજી અમારી ભૂલ થઈ જાય, માફ કરી દે બસ.
એટલે એમ નહીં, દુકાન તૂટી જાય એટલે લોકોને લૂંટવાના, ગોમવાળાને લૂંટવાના લે.
થઈ જાય.
પણ એમાં તમારો વોક છે એટલે
તાણે
વાર રાખજે આ સાપરું જતું રહા, હાથે પગે થઈ જાય, કશું નહીં.
અને હોભાળ, તમે કાયદેસર હેડશો તો ગોમવાળા કાયદેસર હેડશી, બાકી તમે આડું અવળું કર્યું ને તો અમાને આવડે છે બધું.
પણ બાબુજી
બાબુજી મારી ભૂલ થઈ ગઈ. આજ પછી ગામ વાળામાં
ના ના, તને તો ગરમી બહુ છે તારા હાથોમાં તો
માફ કરજો ભાઈ,
નહીં સરપંચ,
બોલા
ખોબરી વેત ઉતારી નાખશે પાછો.
તને ના પાડવું કલ્યા જો તો બોલ બોલ કરે
હા
આજ છેડી કોઈનો રૂપિયો નહીં લેવાનો.
નહીં તાણે
ઓના પેલા અરે ગરમ થઈ જાય છે ગરાગ આવે એટલે.
ભણા હું નહીં બોલે બસ,
આ ડબલું તોડી નાખી
જો ગોમનું
અમે તમારી ગાયો છીએ, જવા દો બસ.
અમુક હોભાળ સરપંચ જીવન હોભાળ,
ઉપર માટી નાખી દે, હવે પૂરી નાખ્યું બધું.
હા
અમુક ગોમનું છોકરું એમ કે કે રૂપિયો વધારે લીધો એ દાડો ઉલડી જાય બધું, હો રાખજે.
પણ બાબુજી આપણા ગામમાં ને કેમેરા ને આ ચોકી ને બધું કરો,
હા, એટલે તું કી અમાર કરવાનું? તું તો લે ખરાબ આમ જઈ બનાવું બધું.
એટલે
ઈ કે કેમેરા મેલું હું તારા માથામાં બનાવું?
કોઈ નહીં મેલવા ગામમાં મેલો કે
તું તારી ચિંતા કર.
કેમેરા તો સરપંચ કેમેરા તો નહીં મેલાવવા, પણ પોલીસ ચોકી લાવી દો ગામમાં ના હોય તો.
એ બધી તમારે પંચાયત કરવાની જરૂર નહીં, બધી તૈયારીઓ ચાલે છે. તમે તમારું ધંધો કરો શાંતિથી, કોમ કરો.
આમ
જો
અમે કોઈને બોલશો જીવણિયા?
આમ નહીં બાબુજી.
હેડો ડ્રાઈવર લઈ લો, આપણે ચિંતા નહીં.
અને બાકી લેવા આવું લે, આલે કે નહીં હાલ?
આલે આલે લઈ જજો.
હાલ દે પાછો, અને બીજા દાડે જઈ દુકાન
અત્યારે લેવું છે, અત્યારે લેવું છે.
આ વખત જીવણિયા નહીં રે દુકાન સમજો.
એ સરપંચ હેડજો, હેડો.
જોયે ને
આ બાજુ કે ડ્રાઈવરને કે પાછું
આમ પોસરા ના થાય બાપુજી. આ તો
હમણાં ખબર નહીં બધું ભઈ દો હમણાં.
જવા દો તમે તાર. એ
ઉભો થા ને ઉઠ.
તું શેઠ છે કે અરે શેઠ છે?
હું છે
હું શેઠ જેવો જ છું, તમે ક્યાં ને શું કરવું છે?
બે બે શેઠ છો. લે હજાર રૂપિયા પેલા જેસીબી ના હેર.
હવ આ માર શેઠ રહ્યા જીવનલાલ,
હા,
અને હાલ તો કહેતો તો હું શેઠ છું.
એટલે
એ તો ખાલી એમને એમ કીધું. પણ
એટલે ખર્ચો અમારે આલવાનો છે
અમે એમ નહીં,
આ તાર જીવણિયા તાર બાપો છે લઈને આયા તા ભાડું આ ડીઝલ
ગુનો અમે કર્યો તો
કોઈ નહીં, હજાર ના લવાય તો પડાઈ નાખે એટલે.
મારીને
હા,
બાબુજી, તમે તાર પંદરસો રૂપિયા
ના ના બાબુજી, અમારે શું લેવા દે? ગ્રામ પંચાયત નું જેસીબી હોય લઈને આયા હતા.
બોલ્યા વગર રખો ભાઈ બેસ, તારા લીધે બધું થયું છે, જે થયું છે.
આમ તો જીવન પાડી નાખે ને તો ખર્ચો ના લેવો પડે.
હમણાં ઊંધું ટોપું કરીને ઘેર જવું પડશે.
જેસીબી એને લઈને આવ્યો, ખર્ચો આપણા હાલવાનો,
અરે આલો પણ
એટલે હે જેસીબી મારું આ મારું આ જેસીબી?
પછી હિસાબ નહીં મળે.
એટલે હું પંચાયત નું જેસીબી? હા, બાજુના ગામમાંથી બોલાવી દે.
સરપંચ, સરપંચ એના વાદે તમે નહીં કરો ઝઘડો.
વાર રાખજે, નોક કરવા જે તારી ઓછો પણ ફૂટી જશે.
બાબુજી લેજો તમે
કેટલા આલે જીવણિયા?
હજાર છે ને?
કમ્પ્લીટ હજાર રૂપિયા છે.
ઓકે હેડો સરપંચ.
કાયદેસરનો વેપાર કરજે ને કાયદેસરનું થા.
એ પેલા ચાલ આવજે, ચાલ આવ ને ઉભો ચાલ લેતા જજો.
ઓલે ઓલે ગુણા ચા લેવા છે
લઈ લેજો ચાલી અઢીસો ચાલા ખેમા.
ખેમલા લાગ.
સિત્તેર ના લું કોઈના પોહટ લઈ લ્યો.
અરે હાઈ ચાલશે તોય ચાલશે, તમે તાર
સાઠ રૂપિયા હમણાં હોજે આઈને આલુ છે એ પાછા.
કશું વાંધો નહીં, લઈ જાઓ.
જો બાકીની ના પાડી તો તને જઈ ગલ્લી
અરે તમે તાર લઈ જજો કા.
લાવો ચાલો. હા ઘેર ચા મેલવાનો તો
સીધી વાગરી અમે જી નહીં નાકરા. આ વાકી જ કરવી પડશે.
અમે સરપંચ આવું ના કરતા હો.
એ તું જોડે
હું હું કશું નહીં જોઈ રહ્યો, હું કશું નહીં જોઈ રહ્યો.
એ નહીં રવાય દો તમે પતિ નહીં જો. હેડો એ તો જીવણીઓ કરશે એને એનો માણસ છે.
તું હરખું બોલા કે
ના હોય તો ના જો જોઈ લે, મૂળ મેલેલા છે.
કાલે તેલનો ડબ્બો લેવો તો આવજો.
તને શરમ આવે છે કે નહીં આવતી? એક સાઠ રૂપિયા ચાબો હજાર રૂપિયા જ્યાં.
અમુક શેઠ પણ જે કાયદેસર ભાવ થતો હોય તો લેવો પડે કે
પણ તારે શું મેળવાના હતા લાફા? હું નતો શેઠ
નહીં મેલું અમુક કોઈની.
તાણ આવી રીતે લાફા મેલી લેવાતા હશે પૈસા.
અમુક ગોડાઉન તૂટી ગયું હતું એને નુકસાન છે રીતે નીકળે છે, હું જોઉં છું.
અરે એ તો કાલે લઈ ગયા, પણ બીજો શું ખબર છે?
અમુક ગામના મેન છીએ આજ છે કે
અમે જે સાહેબ બરોબર છે, હું ઓછા તો ઓછા લેવા તો પડશે જ કે.
મેં કદી હાથ સુધી શેઠ કોઈનો લાફો ખાધો નહીં.
અમે ખેમા લાફો ખાધો ને, પણ પેલા લાફા મેલ્યા એટલે
ના ના, મજૂરી કરું છું એ કના માટે કરું છું? મારા માટે?
તારા માટે કરે, પણ હજાર રૂપિયા જ્યાં. આજ તો વકરો જતો રહ્યો, ખબર પડે છે? નુકસાન ઉપર નુકસાન આવે છે ને હારો લોહી પીવા છે વચમાં. કશો વાંધો નહીં, સરપંચને સારું થયું જેસીબી પાછું લઈ જાય, કમળ હાલ બધું ભૂઈ નાખી દે. પાછું શું કરે છે?
મરચું મેઠું છે, શું મેલું?
મોય મેલ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.